શ્રી ગણેશ આય નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે અત્યારે શ્રાદ્ધ પક્ષમાં આપણે સાંભળવાના છીએ ગરુડ પુરાણ અધ્યાય પાંચ કે જેમાં પાપ ચિહ્નનું વર્ણન આવે છે શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણ ભગવાન વિષ્ણુ અને ગરુડ વચ્ચે થયેલ વાર્તાલાપ છે જેમાં જીવન મૃત્યુ પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાઓનું વર્ણન કરવામાં આવેલું છે ગરુડ પુરાણ હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાંનું એક પુરાણ છે જેના અધ્યક્ષદેવ ભગવાન શ્રી હરિવિષ્ણુ છે સનાતન ધર્મમાં મૃત્યુ પછી પુરાણ બેસાડવામાં આવે છે એવું પણ કહેવાય છે કે પુરાણમાં કરાયેલ વર્ણને સાંભળવામાં આવે તો મૃતકના આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે તે જીવને ભટકવું પડતું નથી તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે ભાદરવા માસમાં શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે આ શ્રાદ્ધના દિવસોમાં આપણે સાંભળીએ ગરુપુરાણ અધ્યાય પાંચમો પાપચિહ્ન વર્ણન જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તરત આપ સુધી પહોંચે ગરુડજીએ કહ્યું કે હે દયાનિધિ કયા કયા પાપો કરવાથી કયા કયા ચિહ્નો ઉત્પન્ન થાય છે અને પાપી જીવ કઈ કઈ યોનિમાં જાય છે તે સઘળું મને આપ વિસ્તારપૂર્વક સંભળાવો ભગવાન શ્રીહરિ બોલ્યા હે ગરુડ નરકમાંથી આવેલા જીવો જે જે યોનિમાં જન્મ લે છે તથા તેમને જે જે ચિહ્નો ઉત્પન્ન થાય છે તે સર્વે હું તમને કહું છું બ્રહ્મહત્યા કરનારો બધા જન્મોમાં શયનો ભયાનક રોગી થાય છે ગૌ હત્યા કરનારો કુબડો અને જળબુદ્ધિનો થાય છે પુત્રીની હત્યા કરનારો કોઢી થાય છે આ પ્રમાણે ચિહ્નો ધારણ કરીને એ હત્યાના કરનારો કરનારા ચાંડલ યોનીમાં જન્મે છે સ્ત્રી હત્યા અને ગર્ભપાત કરનારો કુળમાં જન્મીને સદાય રોગી જ રહે છે પરણિયા વિનાની સ્ત્રી પત્નીઓ તેમજ તે સિવાયની અયોગ્ય સ્ત્રીઓ સાથે મેથુન કરનારો નપસક બને છે ગુરુકુળની સ્ત્રીઓ સાથે મેથુની ઈચ્છાથી નજર માંડનારાની ચામડી બગડે છે યાની ચામડીનો રોગી થાય છે માંસ પસણ કરનારો અત્યંત રક્તાંધ યાની આખા શરીરે સફેદ કોઢવાળો અને આંખો બંધ હોય તેવો થાય છે મદ્યપાન કર્યું હોય તેને કાળા દાંત ફૂટે છે જીતેન્દ્રિય ન હોય તેવા બ્રાહ્મણે માંસ આદિ અપશ્ય વસ્તુઓ ખાધી હોય તો તેને જલંધરનો ભયાનક રોગ ઉત્પન્ન થાય છે મિષ્ટાન બનાવ્યું હોય તે કોઈને ન આપતા માત્ર પોતે જ ખાય એને કંઠમાળ કંઠમાળાનો રોગ થાય છે શ્રાદ્ધમાં એઠું અન્ન ખવડાવનારો મિત્રકુષ્ટિ યાની શરીરે કરોળિયાવાળો રોગી થાય છે વેદ તથા શાસ્ત્રોની નિંદા કરનારો પાંડુ રોગી થાય છે ખોટી સાક્ષી આપનારો બોબડો થાય છે પતંગમાં પચ્ચા પક્ષી કરીને પીસ પીરસનારો આંખે કાણો તીરછો કે મલેખો જન્મે છે લગ્ન અને વિવાહ તોડનારો ઓજટો યાની એક હા હોઠ વિનાનો હોય છે પુસ્તકોની ચોરી કરનારો જન્માત થાય છે ગાય કે બ્રાહ્મણને લાત મારનારો હાથે કે પગે ઠૂઠો અથવા લંગડો થાય છે મિથ્યા વચન કહેનારો તોતડો થાય છે અને એવા વચન સાંભળનારો બહેરો બને છે અન્યને ઝેર આપનારો ગાંડો કે ઉન્નત થાય છે અન્યનું માંસ ખાનારો રોગિષ્ઠ થાય છે અન્યના હીરા માણેક આદિ રત્નો ચોરનારની જાતિમાં જન્મે છે અને તેના નખ જન્મથી જ ખરબચડા હોય છે ગમે તે જાતિની ધાતુ ચોરનાર નિર્ધન બને છે જે અન્નની ચોરી કરે છે તે ઉંદર બને છે ધાન્યની ચોરી કરનારો તીડ જળને ચોરનારો જાતક અને ઝેરની ચોરી કરનારો વિછી બને છે શાક અને પાનની ચોરી કરનારો મોર બને છે ગંધ ચોરનાર છચુંદર મધની ચોરી કરનાર બગડાની માખી બને છે માંસની ચોરી કરનાર ગીધ અને મીઠું મીઠું ચોરનાર કીડી બને છે પાણ ફળ ફૂલ વગેરેની ચોરી કરનારો વાન વાંદરો થાય છે અને જૂતા ચોરનાર ઘાસ તથા કપાસ ચોરનાર ઘેટું બને છે હિંસા કરનારો અને એનાથી જીવન જીવનારો તીર્થયાત્રીઓનો ધન લૂંટનારો શિકાર કરનારો સાપ બને છે સદાય ઉદંગ રહેનારો જંગલમાં હાથી બને છે તે બ્રાહ્મણ બલી આપવાવાળા નીચનું અન્ન ખાય છે અને વાઘનીઓની પ્રાપ્ત થાય છે અને જે બ્રાહ્મણ સંધ્યા તથા ગાયત્રીના જાપ નથી કરતા અને તેનું હૃદય પાપોથી ભરેલું છે તે ઉપરથી સ્વચ્છ અને અંદરથી ગંદા હોય છે બગલાની યોની પ્રાપ્ત થાય છે ઘણા એવા લોકોના પુરોહિતો બનીને જે લાલચ કરે છે તેઓ ગધેડા બને છે જે બ્રાહ્મણ સુપાત્રને વિદ્યા આપતો નથી તે બળદ બને છે અને જે શિષ્ય ગુરુની સેવા કરતો નથી તે પશુ યોનીને મેળવે છે ગુરુની સામે વિવાહ અને સમાધ કરવાવાળા શિષ્ય રાક્ષસ થાય છે એ સિવાય મિત્ર સાથે દગા રમત ગ્રમનારા પહાડી ગીધ દગો આપીને ખરીદવાવાળા ઉલ્લુ વર્ણાશ્રમની નિંદા કરવાવાળા કબૂતર થાય છે આશાભંગ કરવાવાળા મોર દ્રેશ્વ સ્ત્રીનો ત્યાગ કરવાવાળા ચીરકાળ સુધી ચકલા ચકલી થાય છે માતા પિતા ગુરુ ભાઈ તથા બહેનથી વેર કરવાવાળો હજારો વખત જન્મ લે અને ગર્ભમાંસ નષ્ટ થઈ જાય છે સાસોને ગાળો આપવાવાળી બહુ નિત્ય સાસુ સાથે ઝઘડો કરવાવાળી અને પોતાના પતિને ધિક્કારવાવાળી સમડી સમળી થાય છે જે સ્ત્રી પોતાના પતિને છોડીને બીજા પુરુષ સાથે પ્રેમ કરે છે તે ગો બે મુખવાળી સાપણ થાય છે પોતાના ગોત્રને ભ્રષ્ટ કરવાવાળા પોતાના ગોત્રની સ્ત્રીમાં ગમન કરવાવાળા તરણો અને શલાકી થઈને રીછની યોનિમાં ઉત્પન્ન થાય છે તામસ સ્ત્રીમાં ગમન કરવાવાળા પુરુષ મરુસ્થળમાં સ્થળમાં પ્રાપ્ત કરે છે ઝેર ઋતુમથી નથી થઈ એવી સ્ત્રી સાથે ભોગ કરવાવાળા વનમાં અસગર થાય છે ગુરુની પત્નીમાં ભોગ કરવાવાળા વિષ ખોપડા રાજાની સ્ત્રીમાં ગમન કરવાવાળા દૃષ્ટ અને મિત્રની પત્નીમાં ગમન કરવાવાળા ગધેડા થાય છે કુદામાં ગમન કરવાવાળા સુવર થાય છે અપાકૃત મૈથુન કરનારો ગધેડો તથા સુવર થાય છે શુદ્ર સ્ત્રીની સાથે ગમન કરનારો બળદ બને છે અને મહાકામી તથા લંપટ પુરુષ ઘોડો બને છે મૃતકના અગિયારમાના દિવસે ભોજન કરનારો કૂતરો અને દેવોના ભાગને ઉછાળનારો મરઘો બને છે જે બ્રાહ્મણો અધમ દ્રવ્યલય દેવોનું પૂંજન કરે છે તે દેવકાર્ય અને પિતૃકાર્ય માટે નિંદિત બને છે મહાપાતકોથી મુક્ત થઈ જે પ્રાણી ઘોર નરકોનો ઉપયોગ કરીને કર્મનો શ્રય થવા પર આ સંસારમાં ફરીવાર આવે છે છતાં પણ તે મહાપાતકી જ હોય છે બ્રહ્મહત્યા કરવાવાળા મનુષ્ય ગધેડા ઊંટ અને ભેંસની યોનિમાં પેદા થાય છે મદિરા પીવાવાળા વરુ કૂતરા અને શિયાળની યોની મેળવે છે સોનું ચોરાવાળા કીડા મકોડા અને પતંગિયાની યોનીમાં જન્મ લે છે બીજાની સ્ત્રીનું હરણ કરવાવાળા બીજાની મિલકત પચાવવાવાળા દેવતા બ્રાહ્મણના ધનને હરનારું બ્રહ્મ રાક્ષસની યોની પ્રાપ્ત કરે છે બ્રાહ્મણને ઠગીને મેળવેલું ધન સાતે કુળમાં સળગાવી નાખે છે ઉપરાંત બળાત્કાર અને ચોરીથી જે મનુષ્ય બ્રાહ્મણનું ધન ખાય છે તે જ્યાં સુધી ચંદ્ર અને નક્ષત્રનો ઉદય છે ત્યાં સુધી પોતાની સાથે સાતે કુળનો નાશ કરે છે લોખંડ અને પથ્થરના ચોરાની તથા ઝેરને પચાવી શકે છે પરંતુ બ્રાહ્મણના ધને તણે લોકમાં કેવી રીતે પચાવી શકે બ્રાહ્મણના છીનવેલા ધનથી પુષ્ટિ હાથી ઘોડા વાહન અને સેના આ બધા યુદ્ધના સમયે રેતના પુલની માફક વિખેરી જાય છે દેવોનું દ્રવ્ય ભોગવનારો બ્રાહ્મણનું ધન હરનારો તથા બ્રાહ્મણની અવગણના કરનારાનું ફળ કૂળ નષ્ટ ભષ્ટ થઈ જાય છે વેદશાસ્ત્રમાં કુશળ બ્રાહ્મણને છોડીને બીજાને ધન આપવું એ બ્રાહ્મણનું ઉલ્લંઘન કર્યું કહેવાય પરંતુ વેદશાસ્ત્રથી રહી બ્રાહ્મણને દાન ન અપાય તો ઉલ્લંઘન ન કર્યું ગણાય કેમ કે પ્રજ્વલતા અગ્નિને છોડીને રાખમાં કોઈ હવન કરતું નથી હે ગરુડ જે વ્યક્તિ બ્રાહ્મણને દાન આપતો નથી તે અંધ દરિદ્ર અને ભિખારી થઈ જાય છે આવા વ્યક્તિ સાઠ હજાર વર્ષ સુધી ગટરના કીડા બનતા રહે છે જે માણસ અન્યને આપેલું દાન પોતે જો પાછું લઈ લે તો એવો પાપી પ્રળયકાળ સુધી નરકમાં વાસ કરે છે બ્રાહ્મણને ભૂમિ અને જીવિકાનું સાધન એકવાર આપ્યા પછી પાછું લઈ લે છે યા તેની રક્ષા કરતો નથી એ પાપી લંગડો કૂતરો બનીને પૃથ્વી પર અહીં તહીં ભટકતો રહે છે બ્રાહ્મણની આજીવિકા બાંધી આપનારને સો ગાયો આપ્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને જે પાપી બ્રાહ્મણોની આજીવિકાને હરી લે છે તે વાંદરો કૂતરો અથવા માકડો બને છે તો હે ગરુડ ઉપર જણાવ્યા મુજબના તમામ ચિહ્નો અને યોનિઓ જીવને પોતે કરેલા કર્મો દ્વારા જ પ્રાપ્ત થાય છે આ રીતે દૃષ્ટ કર્મ કરવાવાળા માનવી નરેકની અનેક પ્રકારની યાતનાઓ ભોગવીને બાકી રહેલા પાપોને ભોગવા માટે ઉપર બતાવેલી યોનિઓમાં યોનીઓમાં અલગ અલગ સ્વરૂપે જન્મ લે છે ત્યાર પછી વર્ષા ઠંડી અને ગરમીથી પેદા થયેલા અનેક જાતના દુઃખો ભોગવીને એમના પાપ પુણ્ય એક સરખા થઈ જાય છે ત્યારે માનવનો દેહ મળે છે આ જીવ સ્ત્રી પુરુષના પ્રસંગથી જીવમાં જીવરૂપ થઈને ક્રમશઃ મૃત્યુ સુધી અનેક પ્રકારના દુઃખો ભોગવીને મરણને પામે છે તમામ શરીરધારીઓના જન્મ અને મૃત્યુ થાય જ છે ચાર પ્રકારના ભૂત ગ્રામ અંડજ સ્વદેત ઉપધજ અને જરાયુ આ મુજબ એક ચક્ર ચાલે છે માનવી અનેક પ્રકારની માયાથી ઘેરાઈને કડિયાના યંત્ર જેવું ભ્રમણ કરે છે કર્મના જાડામાં બંધાયેલો જીવ ક્યારેક મૃત્યુલોક અને નરકમાં જાય છે આપવા યોગ્ય ન હોય તે એવી વસ્તુનું દાન કરનારો દરિદ્ર બને છે અને દરિદ્ર હોવાથી તે પાપનું આચરણ કરે છે અને પાપના પ્રભાવથી તે એક તરફ ગામી થાય છે આ રીતે વારંવાર ગરીબ અને પાપી બને છે કરેલા શુભ અશુભ કર્મોનું ફળ અવશ્ય ભોગવવું જ પડે છે ભોગવ્યા વિના લાખો કલ્પો સુધી કર્મનો ક્ષય થતો નથી ઇતિશ્રી પુરાણે સારો તારે પાપચિન્હ નામનો પાંચમો અધ્યાય સમાપ્ત બોલો શ્રી ગરુડેશ્વરની જય લક્ષ્મીપતિ નારાયણની જય મને સાંભળવા બદલ ધન્યવાદ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે ધન્યવાદ જય શ્રી કૃષ્ણ